એકલો શું ઘરમાં ને ઘરમાં કોઈ સ નહીં ગયા ને સવારનો બેઠો બેઠો કંટાળ્યો છું. એક તો ખેતરમાં આંટો મારવા જવું છે, પણ દાડિયા બાડિયા આયા છે કે નહીં? લાઈ ફોન તો કરવા દે મને, પૂછી જોવા દે આયા છે કે નહીં. હલો, હા કેવું ભાઈ, પેલા દાડિયા આયા કે નહીં? આજે મેથી ઉપાડવાની હતી ને, આજે નહીં આયા? એટલે આવું ના ચાલે યાર, મારે એક તો મેથી એકદમ મોટી મોટી થઈ ગઈ ને પછી ઉપાડવાની ચાલે. પછી કાલે આવવાનું કીધું છે એમ સો ટકા? હા તો ભાઈ કાલે આવી જજો હો બધા. હા તો હે ફોન મેલું છું, પણ કાલે બહાના ના કરતા આવવાના. સારું સારું હેડ, હું મીકું તાર હો, કાલે આવી જજો. સારું હેડ. હવે લાય હવે ખેતરમાં તો આંટો મારી આવવા દે, બેઠો બેઠો એ નવરો બેહી રહ્યો એના કરતાં લાય ખેતરમાં આંટો જ મારી આવવા દે. બા હારા પેલા બકરા બકરાવાળા મને ગાલી દે તો ઉપાધિ થાય મારે તો. નહીં જઈ આવવા દે ખેતરમાં, હેડ આંટો મારી આવવા દે. અહીં નવરો બેઠો નખો જ વાળી એના કરતા. લાય હેડ હું જઈને આવું. આ પેલા બકરા બકરા મય પી આવી જાય. હા હેડો તો હું જઈને આવું. ના કોણ બેઠું? દિનભાઈ છે? દિનભાઈ
ઓ ભૈયા, આવો આવો, જય
લે સારા આયા તમે?
આવો આવો આવો. શું વાત હતી ભૈયા?
એકલા જ બેસી રહ્યા તમે?
એકલો જ છું ભૈયા, શું કરું, ડોશીજી છે.
આ હું એકલો જ બેસી રહ્યો તો મેં આ જતો તો ખેતરમાં.
ઓ આવો આવો, બસ મજા, આવો આવો, બેહો
હા કેવું ચાલે બોલો? હું ખેતરમાં જતો ભાઈ તમને જોયા એટલે હું આ બાજુ આવ્યો.
બેહો
બેહો બેહો તમે.
બેહો બેહો.
આ
તો ચતુરભાઈ ચમ આવવું પડ્યું?
લે ભાઈ હું જાઉં છું ખેતરમાં, પણ આ તો તમને જોયા તો હું આ બાજુ આવ્યો.
ઓહો,
તો આ એકલા બેસી રહ્યા છો
હું બુડા ઘરે જ હું એકલો જ હું, ડોશી નહીં.
તો મેં કીધું હેડો તારે આવવું હોય તો મારી હંગાત ખેતરમાં આંટો મારીને. લે હેડો તાર ખેતરમાં આંટો મારીને આવીએ તાર. હા આ શું ખેતરમાં યાર પેલા જેઠા બકરાવાળા ભાઈ પહેરી જાય ને બધું મારા ખેતર આખું બગાડે.
હં બરાબર.
તો આવા નવરા બેઠા છે નખો દ્વારા કરે હેડો આપણે ખેતરમાં આંટો મારીને આવીએ. બોલો બીજું કેવું ચાલે?
બસ બીજું બધા શાંતિ શાંતિ શાંતિ, મજા મજા મજા.
શાંતિ છે ને તમારે? બૈરા છોકરા બધા મજામાં છે ને?
હવ
અને નોકરી ધંધો
આ નોકરી શું, ખેતરમાં જ પાર નહીં આવતો, નોકરી શું કરવાના બુડો?
શું ખેતરમાં શું અત્યારમાં આવ્યું છે?
મેથી
એવું મેં મેથી જ કરી છે.
તો
અરે દાળિયા મળતા નહીં એક તો.
હા ઘણા દાડિયા બુડા, શું વાત કરો તમે?
તો ભાઈ મોકલી દો આપણા ખેતરમાં કાલે.
આવો ને.
શું કીધું? કાલે દાળિયા મોકલી દેજો.
હા હા હો લેશે તો બુડો મારી શરમના લીધે ઓછા લેશે પૈસા.
શું લે છે દાળિયા? એવું નહીં પણ અત્યારે મેથીનો ભાવ છે નહીં પૂરો.
તાર એ બુડો અત્યારે ચાલે હવે.
પછી મારે તો હારા મેથીનો ભાવ ના હાલે એટલે ડબલ દાળિયા ના હાલવા પડે.
બરાબર.
તો એના કરતાં મને નક્કી કરી દેજો શું લે છે પૈસા.
હો હો નક્કી કરી દેજો.
હો ને, અને મને હાજી જેવું હોય એવું કહેજો પાછા, ભૂલી ના જતા.
હા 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 હા.
એવું તમે ફોન કર્યો મેં, બરાબર?
અરે હા હા, કઈ વાંધો નહીં.
પા ભૂલી જાવ તો ઉપાધિ થાય મારે તો.
ના ના, હું તમારે એવી ચિંતા નહીં કરવાની બુડો.
કાલે પેલા હા હા સારું ચોક.
વાત કહું હો,
હા હા આપણે છે ને આ ખેતરમાં તમે કોક દાડો આવો તો ખરા યાર.
હવે કોક દાડે પૈસા આયેલા છે બુડો, શું વાત કરો તમે?
ઘેર બે રહ્યા ખેતરમાં કોક દાડો આટો મારવા તો આવો તમે. માતાજી જય માતાજી, જય માતાજી. જોયું ને આપણી ઇજ્જત કેટલી ગામમાં.
હા, જવું પડે યાર હો પૈસા.
હા તો ભાઈ તારે તો તમે બુડો ઘેર બેઠા બેઠા આવી ફરો તો તમારી ઇજ્જત બને.
તમારી જોરદાર ઇજ્જત છે ભાઈ. અરે બુડો પણ હવે શું કરવાનું, ઘેર ડોસી નહીં ઘેર. અરે બને ઈચ્છો ભાઈ.
તાર ભાઈ આ ઘર બેહી ઇજ્જત ના બને.
હા,
તો થોડાક આમ ફરીએ હરીએ તો આમ કોઈક માણસ ઓળખે તમને.
વાત સાચી ભૈયા. હા હા, ના ઓળખે, ના ઓળખે.
ઘર બેહીને કોઈ ઓળખવાનું? ત્યાર પછી ચલો આપણા છે જો આ ખેતરમાં શાકભાજી જ કર્યું હતું.
બરાબર, એવું છે. શું વાત, મહેનત તો ભૈયા ખરી તમારી હો ભૈયા.
હા બહુ મહેનત કરી છે પણ. હા પણ મેથી ને મેથી તમે જુઓ તો ખરા, ખાતર ને મેથી ને એટલે પણ આ બકરાવાળા ભાઈ છે
વાહ, મહેનત તો ખરી ભૈયા. ભાઈ છે બકરા. હા હા હા, એ તમે હાલો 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 જોઈએ.
ના ખેતર બેતરમાં આ કંઈ ભંડવાળ તો નહીં કર્યો ને? હા જોતા તો આવજો ભાઈ.
જુઓ જુઓ ને ભૈયા.
આ નાના આ બધું મહેનત કરેલું મારે તો માથો પડી ગયો. ઓ ભાઈ, ઓ ભાઈ, ના ભાઈ સાંભળે
ઓ
હો હો
છે કે નહીં? ના તમે આ ઊભા રહ્યા છો, બકરા આ ખેતરમાં ઘૂસ્યા છે,
તેરમાં શું બધું કર્યું છે?
એટલે નહીં જવા દીધા ચોય મેં
શું છે બધું?
ના ચાલે એવું, શું ચાલે
નહીં નહીં જવા દીધા, પણ
ના પણ બકરા
ખેતરમાં બુડો?
જવા જ નહીં દીધા ભાઈ.
તો છે ને, પણ તમે અહીં ઊભા રહ્યા, બકરા
એ કહો લે તમે એમને
એટલે પણ જવા જ
છે ખેતરમાં આવી ગયા.
સમજાવો,
નહીં દીધા ને, નહીં જવા દીધા મેં તો.
હા તમને ખબર છે?
મેં
જો તો પેલા બકરા જોવો તો તો આવી
જો
પણ નહીં જવા જ નહીં દીધા ને,
ગયા. તમને અહીં ઊભા ઊભા શી ખબર પડે કે
શી ખબર
પણ
નહીં ગયા?
પડે?
જવા જ નહીં દીધા,
આ બકરા તો ઠેક વાળ અંદર પી ગયા. જો તો લે એટલે ખાલી ખાલી યાર તમે
પણ જવા જ નહીં દીધા. એટલે પણ જવા જ નહીં દીધા ને, એટલે પણ જવા જ નહીં દીધા મેં.
તમે અહીં ઊભા ઊભા શું જવાના દે જવાના દે તો ખબર નહીં પડતી યાર.
મેં એટલે મેં જવા જવા જ નહીં દીધા મેં.
હા ખાલી ખાલી ઊભા
મેં જવા જ
લે જમ આટલા કરો
રહો રહો કરો
નહીં દીધા, મેં જવા જ
હે
તો ભાઈ
નહીં દીધા,
જે રીતે
બકરા બધા ખેતર.
મેં જવા જ મેં મેં જવા જ નહીં દીધા.
હા હા તો મારે લાકડી મારે મને લાકડી હા લે એટલે મને લે ઊભા તો હે લે.
મેં મેં નહીં, એટલે મેં જવા જ નહીં દીધા લ્યા, મેં જવા જ નહીં દીધા લ્યા. એટલે એટલે મેં જવા જ નહીં દીધા.
લે ચતુર ના, લે ના ચતુર, લે ચતુર ના.
મારે ટણી જ કરવાની, મારે ટણી જ કરવાની છે.
લે ના લે લે હા ના
મારે મારે
લે લે ઝાલ લે ઝાલ લે હંગાત તો કર, લે હંગાત કર મારો. લે મારા તો હંગાત નહીં કરતો પૂરા. હા હાથ ચડી ગયો મને, હાથ ચડી ગયો, હાથ ચડી ગયો છે. કેટલો પાવર કરે છે, કશું કહેવાતું નહીં. હા મને તો હાથ ચડી ગયો છે.
શાંતિ શાંતિ.
ના હા
પણ શું કરું પૈસા પેલા એ કર્યું
તો બહુ બીવાસ તું તો.
તો બીવાય ને.
કે આપણે બે હતા જમ જેવા, એને પાડી દે તું.
શું ટેન્કર લાકડી હતી તો આપણે વગર હાથે દોડવું જ પડે ભાઈ આ જીવલેન.
એ લાકડી હોય તો શું થઈ ગયું? તું તો એકદમ દોટ કાઢીને નાઠ્યો. શું જીવ લઈને ના?
તો તમે જ મારો, અમને મારો, ડોશી મારી.
હા તો હું શું કહું, કોઈના ઘરે વાત ના થઈ જોઈએ આવી, બરાબર?
ના ના, કોઈ જ નહીં કરવાની. હા હા, ના ના, કોઈ જ નહીં.
કોઈના ઘરમાં ખબર ના પડી જોઈએ. હા, નકર આ તો આપણે આબરૂનો સવાલ કે આમ હવે શેતમ જવું હતું, પણ હવે આવું થયું ચમ ન જવું?
હા હા, ના, હવે ઘેર જ જતા રહીએ, ઘર ભેગા થઈએ.
હા હા, હવે ઘર ભેગા થઈ જઈએ.
હેડો હેડો, કાલે ખેતરમાં.
હાડો, કાલની વાત કાલે. હવે શેતમ હવે આવા લુગડા બગડ્યા બધા, તો કે આ ચોઆ રોટીના આવ્યા છે એવું થાય.
હા, તમારા લીધે મારે બગડ્યા તો.
હવે આપણે આ રસ્તે જવું નહીં, ચમ કે હવે આ પડ્યા છે ને બધા બગડ્યા લુગડા, એના કરતાં પાછલા રસ્તે થઈને નાહી જઈએ ઘેર, કોઈ જોવો નહીં, બરાબર?
હા, બરાબર. હા, ઘેર ઘેર. હા, હમ, ના જોઈએ.
અને આ વાત કોઈને ખબર પડવી ના જોઈએ, બરાબર ને?
હા,
હા, અને પછી જો વાત વાત કોઈના જઈ તો આપણે બે જ જાણીએ ખબર.
ના, તારા સમજો કહું તો બસ.
હા બરાબર, હું સાંભળું.
હા
અને વાત કોઈને ખબર પડી તો તારું આવી તમારું આવી બનશે, સમજી લેજો.
હા હા,
ઘર આવી ગયું છે, મારી વાત સાંભળો. હવે આપણી વાત આપણી જોડે, હવે વાત કોઈને લીક થવી ના જોઈએ, અને જો થઈ તો તમારું આવી બનશે હવે તો.
કામ થઈ શું આઈ બનશે એટલે શું સમજાય એટલે આઈ બનશે એટલે?
હા હા, જેમ કે હું તમારા લીધે માર ખાઈને આવ્યો છું આજ, મારા લીધે નહીં, તમને લઈ ગયો એના કરતા બેસી રહ્યા તો સારું હતું.
હે, મારા લીધે, તારા લીધે. તને બહુ હતી તને એનો કોલેજ તો ચાલવાની જરૂર હતી તારે બુડા.
હા, તો તમે તમારે બોલવું જોઈએ ને.
હે, શું ભગાય ભગાય, દાદાગીરી ના કરાય કોઈને.
એ ભાઈ પરુણ મને મારે તો તમે બોલે શું ભગાય? દાદાગીરી તો કરવી પડે ને.
હવે
આ તમારા જેવા હોય તો મને ડબલ માર ખવડાવો, એના કરતા ઘેર બી રહ્યા હતા બરાબર હતા.
શું હાલ શું બરાબર? હું મારા ઘેર જઈશ ભૈયા, તું બી આવી જા તાર ઘરે.
તો હવે તારે છે ને મારે ઘેર આવવાનું નહીં.
અરે જા હવે ભાઈ, તારા ઘર બે બતા જા જા પાને આવે હેડ.
શું જા? હા, મારા ઘેર આવવાનું નહીં, તારા ઘેર જા ઉપર હેડ હવે.
હા, તું જા હેડ ઉપર, હેડ ઉપર ઉપર લે ભૈયા, તાર ઘર ભેરો
અને તારે મારે કોઈ સંબંધ જ નહીં રાખવો હવે. હા, તારા લીધે મારે બે દંડા ખાવા પડે.
લે કર ભૈયા,
હા, હવે આવતો આવતો નહીં ઘેર.
લે લે કર.
એ દુનિયાનો મારે એના જોડે સંબંધ જ નહીં રાખવો ને એને લઈ જ નહીં જવું કોઈ દાડ. અરે મારા ઘેર કહેવા ના દો. હા, એ આવે તો ખરો ઘેર. હવે એની જોડે મારે કોઈ સંબંધ જ નહીં રાખવાનો.
એ ચતુર્થન મારો કોઈ સંબંધ રાખવો જ નહીં ભૈયા. એ એના લીધે મારા ખોટા ભગાઈ જાય, આટલી ઉંમરે મારી આબરૂ જાય. હા, આમાં ધોરણ ભરે એવો હોય ચતુર, એને મારો સંબંધ નહીં તારા માર ભાઈ. હું માર ઘેર.